નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મુખ્ય સમાચાર. રાજુલા શહેરના એકસો આઠ કહેવાતા એવા યોગેશભાઈ કાનાબાર, કાનાબાર ન્યૂઝ ચેનલ પરિવાર, જેઓ સતત વર્ષોથી રાજુલા શહેરમાં વિવિધ ક્ષેત્રે સેવાઓ આપી રહ્યા છે, ત્યારે ન્યૂઝ ક્ષેત્રે પણ ખૂબ જ બહોળું નામ ધરાવતા એવા યોગેશભાઈ કાનાબારને તાજેતરમાં જ રાજુલા જાફરાબાદના સંદેશ ન્યૂઝ ચેનલમાં પત્રકાર તરીકે નિમણૂક થતાં તેમને રાજુલાના વિવિધ ક્ષેત્રોમાંથી સન્માન કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાજુલા શહેરના વેપારી વર્ગમાં કહેવાતા એવા રાજુલા ખડપીઠના વેપારીઓ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમને સન્માનમાં શાલ ઓઢાડી, ફૂલ આપી અને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે રાજુલા શહેરના ખડપીઠના તમામ વેપારીઓ હાજર રહ્યા અને તેમને ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી પણ સાથે શુભેચ્છા પાઠવવામાં આવી.
જય શ્રી રામ. રાજુલા ખડપીઠ વેપારી સંગઠન, અમારે અમારા એક પરમ મિત્ર યોગેશભાઈ કાનાબાર, ન્યૂઝ રિપોર્ટર, જે સંદેશ ન્યૂઝના રાજુલા અને જાફરાબાદના બંને તાલુકાના એક સારા ન્યૂઝ રિપોર્ટર ઊંચ લેવલે બની અને આનાથી પણ ઊંચા જાય એવી અમે તમામ ખડપીઠ વતી પ્રાર્થના કરીએ મહારાજ શ્રી સ્વામિનારાયણ ભગવાનને, ભગવાન શ્રી રામને, હનુમાનજી મહારાજને અને શ્રાવણ મહિનો આવે છે એટલે મહાદેવને પણ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.